તો રોજ ધુવાના હાથમાં દુખાવો થતો હતો ને, તો હવે x-ray પાડવાનું ચાલુ છે. જોઈએ x-ray રિપોર્ટ આવે પછી. હવે આવી ગયા ખેતરમાં અને હુડ કરે પછી જે લાકડા નીકળ્યા હતા એ વિડીયો મૂકી જઈએ આપણે. તો welcome to my new vlog. કેમ છો બધા, મજામાં ને? તો આજે સવાર સવાર બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. તો નહીં ધોઈને રેડી થઈ ગયા અને અત્યારે આપણે જવાનું છે ધર્મજ દવાખાને. ધુવાને શું થયું લે હાથમાં?
ખબર નહીં હવે શું થયું.
હાથમાં કંઈક દુખાય બહુ આજ સીધો આમ બહુ આમ મુવમેન્ટ આવી કશી મુવમેન્ટ થતી નહીં, બહુ આમ દુખે છે હાથમાં. એટલા માટે આપણે જઈએ છીએ દવાખાને. હાડકાનું દવાખાનું છે ધર્મજ ચોકડી. આપણે જૂનું જે સિનેમાઘર હતું ને એ જગ્યાએ બની છે, ત્યાં આગળ જવા માટે નીકળીએ છીએ. તો લહેર દો બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો. તો જો હવે નીકળીએ દવાખાને જવા માટે. આજે ભાવ જો આપણે પૂનમ નજીક આવે છે તો ભાવનગર જવાનું છે, એના માટે બાઇક સર્વિસમાં મૂક્યું છે અને હું ધુઓ જઈએ છે હેડતા. કઈ જા બાબા દવાખાના? તો ભાવાને હંગાત થઈ ગયો, હવે શાંતિ હંગાત જઈએ બધા. તો જો રિક્ષામાં બેસી ગયા છે, હવે નીકળીએ દવાખાને જવા માટે. તો જો ધર્મજ ચોકડી રિક્ષાએ આપણને ઉતાર્યા છે. તો હવે બ્રિજની પેલી બાજુ છે દવાખાનું, ત્યાં જઈએ. તો જો આપણે દવાખાને આવી ગયા છે, જે સામે પેલું રાઠી hospital છે ત્યાં જવાનું છે આપણે. તો જો કેસ એવું કઢાયા પછી આપણે સીધા આવી ગયા x-ray પડાવવા માટે. બસ x-ray પડાવવા પછી જોઈએ x-ray રિપોર્ટમાં શું આવે છે. જો કામ પતી ગયું છે, હવે ડૉક્ટરે દવા લખેલી છે, દવા લઈને ભાઈ જઈએ ઘેર. તો જો ઘરે જવા માટે નીકળી ગયા છે, રિક્ષામાં બેસી ગયા આપણે. તો જો આવી ગયા હવે ઘેર. તો ભાવ આવતા હંગાત થઈ ગયો ભાવનો. જતા બસ સ્ટેન્ડ લગી હેરતા હેરતા હતા, આવતા હેરતા હેરતા જઈશું ઘેર લગી.
બોરિયો ચેક કરા હે.
ભાવ ડૉક્ટર છે એટલે ધુવાની દવા બધી ચેક કરે છે. નર્સ પેલું શું કહેવાય?
આ ધોવા વાળા ઓછો જીવન વાળા.
જો મિત્રો આપણે આવી ગયા છે ઘેર. જો ધુવાને હાડકાનો કશો પ્રોબ્લેમ નહીં, એને લગભગ અંદર કશું પેલું શું કહેવાય ફોલ્લી જેવું થયું ને પાક્યું છે, એના લીધે હાથ ફૂલી ગયો, એના લીધે દુખાવો થાય છે. હાડકાનો કંઈ પ્રોબ્લેમ છે નહીં.
મેં તો પહેલા જ કહ્યું સૌરભ
પણ ડૉક્ટરે એવું કહ્યું છે કે જો હજુ 5 દિવસ આપણે રાહ જોઈએ દવા એના માટે તો હાથની સોનોગ્રાફી કરાવવી પડશે. તો આપણે ભગવાન પ્રાર્થના એટલી કરીએ કે સોનોગ્રાફી ના કરાવવી પડે, મટી જાય એવું. તમે બધા પ્રાર્થના કરજો. અભી જમવાનું શું બનાવે બપોરનું? શાનું શાક?
ભીંડા.
ભીંડા. ભીંડા થયા વાર
થઈ ગયા.
એવું? હા, ભીંડા થયા, રોટલી થાય છે ખાલી. તો થાય એટલે જમી લઈએ. તો જો મિત્રો બપોરનું જમવાનું જમી લીધું ને જમીન જો આજ તો ગુલ્ફી ખાઈએ મસ્ત બપોરે. હવે એસી ચાલુ કરે.
કોણ?
અમે જો ઘણા દિવસ પછી આપણા બાયા હતા બેહવા, મેં કીધું આજે ગુલ્ફી ગુલ્ફી મંગાવીએ, બહુ ટાઈમ છે તો એટલે. અભી ગુલ્ફી પતી ગઈ? આપણી ગુલ્ફી ખાઈ.
કાકડા થઈ જાય ના ખવાય એવું.
કશું થાય ને બધું હોય.
દુવાના જ.
બધું ખવાય, કશું ના થાય. જૂઠું કેમ બોલાવું આવો રે.
તો જો મિત્રો, આપણે જો ઊંઘીને ઉઠી ગયા, દરેક ઊંઘ લીધી હતી આપણે બપોરે. આમ આપણે 4 વાગવા આવ્યા છે. આપણે હવે જવાનું છે ખેતરમાં, કે જે હુંડનું કામ છે થોડું ઘણું અધૂરું છે, બારવાનું એવું કંઈ બાકી છે ખાલી. તો આપણે જઈએ, જોઈએ બધા શું કરવાનું છે ને બધા. ધુવા ધુવા જેવું થયું હાથે બતાવી દે.
કમ્પ્લીટ.
શું થયું તું બતાવી ખરો પણ?
શું થવાનું? કશું નહીં.
કયું નીકળ્યું? બધા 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 અલે બતાય બતાય, હવે શું થયું?
કશું નહીં.
બતાય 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 બતાય, શું હે શું? અલે ના, ઉપર શું હે બતાય, શું હે બતાય બતાય ને. જો ગાઈસ, આ હા, એટલે હાડકાનો પ્રોબ્લેમ હતો જે હતું, આ પાક્યું હતું એને લીધે થયું હતું એમ ને. ખોટા x-ray 300 રૂપિયા બગડે.
મેં તો પહેલા કે 100 રૂપિયા ગામમાં એવું
પણ એના હાથનો પ્રોબ્લેમ ગયો એટલે આપણે તો પછી હાડકા દવાખાના પર લઈ જઈએ.
100 નહીં પછી.
પણ એને મને કહ્યું તું શું પેલા, આ એ નોની ફૂલની હતી ના, નોની ફૂલ નહીં, એ પેલું ડુંગળી બુંગળી બહુ ખાય છે ને એટલે.
કોણ ખાય ડુંગળી? કોણ ખાય ડુંગળી? મગર
તું ખાતે હો પ્યાજ? પ્યાજ બહુ ખાતા,
ચાર દાડામાં ક્યાં ડુંગળી જ નહીં.
प्याज बहुत खाता है प्याज।
અંશુ.
देखते हैं अंशु क्या कर रहा है।
હીરા બેટા ઉઠ જા.
हीरा बेटे।
હીરા બેટા ઉઠ જા.
બહુ વિડીયો જોઈને બહુ શીખ્યો હે. અલે ઉડી ગયો લે, અલે ઉડી ગયો. નવા કપડા પહેરે, ન્યુ ન્યુ કપડા પહેરે, ન્યુ ન્યુ નए કપડે નए. એટલે અંશુ, આપણે મેગી ખાવાની ચેલેન્જ રાખીશું. આપણે મેં જે વધારે ખાય જીતી જાય એવું કરીશું. હે હે, તે કોણ જીતશે આમાં? હે, તારથી વધારે નહીં ખવાય માં કરતા. આપણે વધારે કોણ ખાશે યાર કે?
નહીં.
આપણે જઈએ હવે ખેતરમાં.
અને આપણે નવો બેટ.
જો 4 વાગવા આવ્યા છે, આપણે જઈએ ખેતરમાં, થોડું ઘણું કામ પતાવી દેવું પડશે. બારવાનું બધું રહ્યું છે અને થોડીક ચાર પણ કાપવાની છે કાલ માટે. ચાર જો કાલ હવારમાં તો નહીં લઈએ, સીધી પરમ દિવસે જ લાવીશું ચાર, પણ વાડી મૂકી અત્યારે જઈને ખાલી. તો જો મિત્રો, ખેતરમાં આવી ગયા છે. જો બાઇક અહીં મૂકી દીધું. આ બીજું બાઇક કોનું આપણને ખબર નહીં. હવે ચાર તો વાળવાની છે, પણ પહેલાં શું પેન થોડું બધું સંજો આવે હુડકવા. આ છેલ્લું છેલ્લું એ બધું પતી જવાનું છે. બધું ઢગલા બારવાના જ છે ખાલી, એ પતાવીએ. દોતી લઈને થઈ જવાનું છે. દોતી લઈ લઈએ. તો જો આપણે દોતી લઈ લીધી છે, હવે જઈએ, જઈને થોડુંક કામ કરી લઈએ. મિત્રો, આપણે અહીંયા થોડું ઘણું હુડ બાકી છે, એ પતી જાય પછી ઢગલા બધા બારી મેળવાના ભેગા કરીને. પછી આપણે આટલું આટલું હુડનું કામ બાકી રહેશે. પછી ખાલી આમ હા બાકી નહીં રહે, આટલું પતી જશે. અને પછી આ વાડનું જે સામે વાડ દેખાય ને, એ એકલું હુડ બાકી રહેશે. એ તો આપણે બાજી કર્યા પછી.
તમારી બાજુ હુળ બજાર થયું કે નહીં બધા કોમેન્ટ કરી દેજો ખાલી. તો જો મિત્રો, હવે જે આપણા લાકડા અલગ કર્યો હતો એ તો થોડો કંઈ લઈ લીધો છે. આવા બીજા હે લેતા આવીએ, ટાટીઓ લઈને જઈએ, ટાટીઓ બધા ભેગા કરીને લેતા આવીએ અને પછી બધું બારીએ. તો મિત્રો, આપણે આ ટાટીઓ એવું લઈને જઈએ, લાકડા એવું લેવાનું છે. પણ તે પહેલાં આપણે ઘેર જઈને સોડા લાવ્યા હતા, સંજા હતા, આપણે હતું છાશ લાવ્યા હતા, તો બેઠા બેઠા મસ્ત પી લઈએ, પછી કામ ચાલુ કરીએ આગળ. જો આ અહીંયા બરે છે, આપણે તો લગીને જો આપણે શું કહેવાય અહીંયા બેઠા બેઠા આરામ કરીએ. આ બાજુ આવીને છોડે તો ફટાફટ આપણે છાશ પીએ અને સંજો પીશે સોડા, બેસી જાય, આરામ આરામ કરીએ, મજા આવી જાય. હા, તો છાશ પીવાની આવું ખેતરમાં કામ કરીને થાકીને બેઠા ને ઝાડના છોડે મજા આવી જાય છાશ પીવાની. તો જો મેં તો ત્રીજો ઢગલો પણ લગાવી દીધો છે. હવે જ્યારે આપણે લાકડા કાઢ્યા હતા ને એક બાજુ ઘેર આપણે શું કહેવાય ચૂલામાં લગાડવા માટે, એ લાકડા બધા લઈ જઈએ, ઓઈડીએ કઈ કઈ કરતા ઢગલા જો. હા જો આ યાર થોડા કઈ છે, આ તો પછી છેલ્લે કરીશું, પહેલાં આપણા જે વધારે ને એ ભરી લઈએ. તો જો હવે ફટાફટ હું લાકડા વાકડા બધું મેં આગળ દઉં અને પછી લઈને જવું ઓઈડીએ. તે લગીને તમે બધા લાઈક કરી દેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો જો આપણે આ લાકડા આટલા અઘરા છે એ બધા મૂકતા આવીએ અને બીજા જે લાકડા છે ને એ આપણે જે લગાડ્યું ને એની આ બાજુ સાઈડમાં ખૂણામ છે એ આ મૂકીને પછી લેવા આવીએ. તો જો લાકડા અહીં બધા આપણે લાકડા અહીં બધા મૂકી દીધા છે. હવે જઈએ અને બીજા જે લાકડા લાવી દઈએ. આ એક ઢગલો હરગાયો, હવે બીજા બધા તું હરગાઈને જજે ઘેર, હું જઉં ઘેર. હા, લાકડા આપણે પેન મૂકી દીધા છે. હવે જઈએ ઘેર. બાકીનું જે અધૂરું કામ છે કાલે અને જે બારવાનું કામ છે એ આપણે સંજે બધું પૂરું કરી દે હતા. તો જો મિત્રો, ઘેર આવી ગયો હું, હવે બેસો બેસો દોડાઈ દઈએ, પછી પેલા કન્ટિન્યુ કરીએ. આજ તો ખરેખર બહુ થાકી ગયો બાપા. જો શર્ટ ખાલી આમ આખું આમ પડશે, ભેણું ભેણું થઈ ગયું છે. અહીં જો તો લગીન જ છે, પાછળ તો આખું શર્ટ ભેણું થઈ ગયું છે. કામ કરવામાં કોક દાડો એટલે આવું થાય. રોજ આટલું બધું કામ, રોજ ચાર વાળું એવું કામ હોય, પણ આ બધું લાકડાનું બધું કામ આજે જ કર્યું એટલે. તો જો મિત્રો, આપણે જમવાનું જમી લીધું છે અને હવે એડિટિંગ લઈને હુઈ જઈએ. બધા હુઈ જ ગયા છે, ધોઈ હુઈ ગયો છે, તો આપણે પણ હુઈ જઈએ. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.